એક ડ્રોઈંગ પેપર લઈ તેમના પર લંબઘન ચોસલું મૂકો. હવે આ લંબઘન ચોસલાની ચારેય કિનારીઓ અંકિત કરો, સાઈડ બાય સાઈડ. ચારેય કિનારીઓ અંકિત થઈ જાય ત્યારબાદ તેમને નામ આપવાનું છે. આપણે ચારેય કિનારીઓ અંકિત કરી લઈએ, પછી તેમને નામ આપી દઈએ. દરેક ખૂણાને નામ આપીશું. પહેલાને એ, બીજાને બી, ત્રીજાને સી અને ચોથા ખૂણાને નામ આપીશું ડી. હવે લંબઘન ચોસલું મૂકી કોઈ એક તરફ ટાંકણીઓ ખૂતાડો. પહેલી ટાંકણી ખૂતાડીશું, બીજી ટાંકણીને એવી રીતે ખૂતાડીશું કે પહેલી અને બીજી ટાંકણીને કાચમાંથી જોતા તે બંને એક સીધમાં દેખાય. જો થોડીક ત્રાસી હોય તો પોતાના હાથ વડે સીધી કરો. હવે જે તરફ ટાંકણીઓ ખૂતાડી છે તેની વિરુદ્ધ બાજુએ બીજી ટાંકણી ખૂતાડીશું. એ ટાંકણી એવી રીતે ખૂતાડીશું કે કાચમાંથી જોતા આપણને ટાંકણીઓ એક સીધી રેખામાં દેખાય. તો બે ટાંકણીઓ ખૂતાડવાની છે. બીજી ટાંકણી ખૂતાડી લઈશું અને એમને પણ ખૂતાડી. જો તે ટાંકણી પણ તમને થોડી ત્રાંસી લાગે તો એને હાથ વડે સીધી કરી દેશું. આપણે કાચમાંથી જોતા ટાંકણીઓ એક તરફ એક દિશામાં દેખાય તે જોઈશું. હવે આને ઉપરથી જોવાનો પ્રયત્ન કરીશું કે કેવી રીતે દેખાય છે. આપણે ચારે ટાંકણીઓ જોઈ શકીએ છીએ કે પોતાના સ્થાન પર છે. હવે આપણે લંબઘન ચોસલું અને ચારેય ટાંકણીઓને દૂર કરીશું. ફૂટપટ્ટી અને પેન્સિલની મદદથી આ જે ટાંકણીઓને આપણે સ્થાન પર હતી તેમને જોઈન્ટ કરી અને એક કિરણ દર્શાવીશું. પહેલી બે ટાંકણીઓને કોઈ એક સપાટી સાથે અને બીજી બે ટાંકણીઓ હતી તેમને કોઈ એક સપાટી સાથે, એક બિંદુ સાથે. હવે પ્રથમ કિરણને આપણે અમુક લંબાઈ સુધી તૂટક રેખા વડે દર્શાવીશું. તે બિંદુને આપણે નામ આપીશું અને બીજી તરફ રહેલી ટાંકણીઓને પણ આપણે વ્યવસ્થિત કોઈ એક બિંદુ સુધી જોડી. હવે બંને બિંદુ જે સપાટીને સ્પર્શ કરે છે ત્યાં લંબ દોરીશું અને જે બિંદુએ સ્પર્શ કરે છે તેમને ઓ અને ઓ ડેશ નામ આપીશું. હવે આપણે ઓ અને ઓ ડેશને જોડીશું. લંબ સાથે આંતરેલો ખૂણો છે તેને આપણે નામ આપીશું આઈ અને આર. બીજી તરફ પણ આપણે નામ આપીશું આઈ અને આર. હવે કિરણોને નામ આપણે દર્શાવીશું અને દિશાઓ દર્શાવીશું. ટાંકણીઓના નામ આપી દઈએ E F G H. કિરણોને દિશા આપીશું અને તેમના નામ હું ફટાફટ દર્શાવી દઉં છું. જે આપાત કિરણ, આપણું જે પ્રથમ કિરણ છે તે પી બિંદુ સુધી લંબાવીશું. ઓ ડેશથી આપાત કિરણ પર લંબ દોરીશું, એને નામ આપીશું એલ. હવે માધ્યમની વાત કરીએ. બહાર હવા હતી, લંબઘન ચોસલાનો આકાર હતો એ કાચનો હતો, તો હવા અને કાચ બીજે બાજુ કાચમાંથી પ્રકાશનું કિરણ હવામાં પ્રવેશે છે, તો આપણે એને નામ આપી દીધા છે. હવે આપણે જે લંબ દોરેલો જે 90 અંશનો ખૂણો છે એટલું જે સ્થાન છે એ શું છે એ દર્શાવીશું. તેને આપણે કહીશું પાર્શ્વીય સ્થાનાંતર. જે મૂળ પ્રકાશનું કિરણ હતું આપાત કિરણ, તેના સ્થાનથી થોડું ખસે છે એટલે એને નામ આપ્યું નિર્ગમન કિરણ. તો આ એનું આટલું પાર્શ્વીય સ્થાનાંતર. હવે આપણે ફરીથી લંબઘન ચોસલું અને ચારે ખીલીઓ વારાફરતી પોતાના સ્થાન પર મૂકી અને ફરીથી આપણે જોવાનો પ્રયત્ન કરીશું કે ખીલીઓ કાચમાંથી આપણને કેવી રીતે દેખાય છે. અહીં ચારેય ખીલીઓ પોતાના સ્થાન પર ફરીથી મૂકવામાં આવી રહી છે. હવે આપણે એને સાઈડમાંથી જોઈએ તો કાચની બહાર અને કાચની અંદર ખીલીઓના સ્થાન અલગ અલગ દેખાય છે. આપણી આકૃતિ છે એ આપણે જોઈ શકીએ છીએ અને લંબઘન ચોસલાને હટાવી તો આપણને કંઈક આવી આકૃતિ મળે છે. વંદે માતરમ.